નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડતા અમીરગઢવાળી નદી બંને કાંઠે આવી ગઈ છે અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. આ પાણી હજુ સુધી દાંતીવાડા ડેમમાં આવ્યું નથી. અમીરગઢમાં મિત્રો જોરદાર વરસાદ પડવાથી અમીરગઢવાળી નદી બંને કાંઠે આવી છે. માઉન્ટ આબુ સહિત અંબાજીમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી અમીરગઢવાળી નદી બંને કાંઠે આવી છે અને આ પાણી હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં આવ્યું નથી. આ પાણી દાંતીવાડા ડેમમાં આવશે તો પાણીની આવકમાં સતત વધારો જોવા મળશે મિત્રો. અને હજુ સુધી હવામાન વિભાગની 2 દિવસ આગાહી છે, એટલે આનાથી પાણી વધારે આવવાની શક્યતા પણ ખરી. અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. બે કાંઠે નદી આવવાથી ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. 2024માં પ્રથમવાર બનાસ નદી બંને કાંઠે આવી છે અને બંને કાંઠે આવવાથી ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.